નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જ્ઞાન સહાયકો કાર્યરત, રિન્યૂ કરવા પાત્ર અને છૂટા કરવાની માહિતી મંગાવવામાં આવી છે. દરેક જિલ્લામાં માહિતી મંગાવવામાં આવી છે, કેટલા જ્ઞાન સહાયકો છે, કેટલા છૂટા કરવામાં આવશે, તેના વિશે આપણે મિત્રો વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, વોટ્સઅપ ગ્રુપ જોઈ શકો છો. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સાથે સાથે કોઈ શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, કામી ભરતી, વિદ્યા સહાયક, કોઈ પણ ભરતી આવે ગ્રાન્ટેડ લેવલની સ્કૂલોમાં, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, તમામ તમામ માહિતી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, આપણે વાત કરીશું જ્ઞાન સહાયક કાર્યરત, રિન્યૂ કરવા પાત્ર. તમે જોઈ શકો છો, વર્ષ 2023-24માં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કાર્યરત કુલ સંખ્યા અને જ્ઞાન સહાયકો પૈકી કરાર રિન્યૂ કરવા પાત્ર જ્ઞાન સહાયક તેમજ જ્ઞાન સહાયક કરાર રિન્યૂ ન કરવામાં. તો મિત્રો, આમાં જોઈ શકો છો જે કાર્યરત છે તેમની સંખ્યા મંગાવવામાં આવી છે. સાથે સાથે જે રિન્યૂ કરવા પાત્ર જ્ઞાન સહાયકો છે કે જેટલા રિન્યૂ કર્યા છે તે જ્ઞાન સહાયકોનું લિસ્ટ પણ દરેક જિલ્લા મંગાવ્યું છે. સાથે સાથે gyansahayak કરાર રિન્યૂ કરવા પાત્ર જે પણ જે gyansahayak રિન્યૂ કરવા પાત્ર નથી તેમનું પણ લિસ્ટ જાહેર કરવામાં જે દરેક જિલ્લામાંથી મંગાવવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે જે કાર્યભાર ન ધરાવતા વર્ગમાં કાર્યભાર ન ધરાવતા છૂટા કરવા થતો gyansahayak કુલ કેટલી સંખ્યાઓ છે તેની માહિતી મંગાવવામાં આવે છે. તો મેં સાફ શબ્દોમાં સ્પષ્ટ કર્યું કે કેપિટલ અક્ષર સાફ શબ્દોમાં જે માહિતી ભરવાની રહે છે. જે છૂટા કરવાના થતા જ્ઞાન સહાયકો વિગત કારણ લાલ પેનથી લખવી. જે પણ જ્ઞાન સહાયકોને છૂટા કર્યા છે તેમની લાલ પેનથી જેમાં સ્પષ્ટ કારણ લખવું પડશે, આના કારણે તે છૂટા કરવામાં આવ્યા છે. તો મિત્રો, દરેક જિલ્લામાં જે જ્ઞાન સહાયકો કેટલા રિન્યૂ કર્યા છે, જેટલા કાર્યરત છે અને કેટલા રિન્યૂ નથી કર્યા માહિતી મંગાવવામાં આવે છે. સાથે સાથે જોઈ શકો છો, મહેકમે વિગત મિત્રો મંજૂર કરાયેલા ભરાયેલી સંખ્યા અને ખાલી સંખ્યા, ખાલી જગ્યા સામે જ્ઞાન સહાયકોની વિગત લખવાની છે. કાર્યરતની સંખ્યા, કરાર રિન્યૂ કરવા પાત્ર gyansahayak, કરાર રિન્યૂ કર્યા નથી બાદ ખાલી જગ્યા કેટલી જે ખાલી જગ્યા વધી છે તેની માહિતી દરેક જિલ્લામાંથી મંગાવવામાં આવી છે. અને બીજી મહત્વની બાબત એ છે કે જે માહિતી જે પણ વિષયમાં જે વિષય છે મેન વિષય, દાખલા ગુજરાતી, તો ગુજરાતીમાં જગ્યા ખાલી છે તો દરેક ગુજરાતી મુખ્ય વિષયની જ માહિતી આપવાની છે કે આ વિષય ટાટ પાસમાં જે મુખ્ય વિષય તે ટાટ પાસમાં જે મુખ્ય વિષય છે દાખલા ગુજરાતી, તો ગુજરાતીમાં આટલી જગ્યાઓ છે તે માહિતી પણ સાથે સાથે મંગાવી છે. તો આ હતી latest update. Thank you very much.